એલ.આર.ડીની ભરતીની પ્રક્રિયાને લઈને રાજ્યભરમાં અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, ત્યારે સુરતમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ ઓબીસી દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ ઓબીસી દ્વારા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ 1/8/2018ના પરિપત્ર અનુસંધાને નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના જજમેન્ટના આધારે જે ચુકાદો આવેલ છે તેમાં પ્રથમ વખત મહિલા રિઝર્વેશનની ગણતરીની સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતના એસટી, એસસી અને ઓબીસી મહિલા ઉમેદવારો સરકારના નવા કરેલા પરિપત્ર તેમને અન્યાય થયેલ છે અને તે સંદર્ભની માંગણીઓ લઈને તે ઉપવાસ, ધરણા અને વિરોધ પ્રદર્શન જેવા કાર્યક્રમો કરી સરકારને આ પરિપત્ર રદ કરવા આંદોલન કરી રહ્યા છે. ત્યારે સંવિધાન દ્રષ્ટિએ આ યોગ્ય નથી, જેથી દેશની બંધારણીય જોગવાઈ આર્ટિકલ 16/14નું ભંગ થાય છે. બંધારણીય અધિકારનું રક્ષણ કરવા આપના થકી અમારી આ માંગણી સરકારમાં પહોંચાડી તાત્કાલિક જીઆરડીનો પરિપત્ર રદ કરી એસસી, એસટી અને ઓબીસી મહિલા ન્યાય મળે તે બાબતની આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અલ્પેશ બારોટ, પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ ઓબીસી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઘનશ્યામભાઈ ગઢવીના આદેશ અનુસાર 1/8/2018નો જે રાજ્ય સરકારનો પરિપત્ર છે એ રદ કરવા માટે અને હાલમાં એલઆરડીના વિદ્યાર્થીઓને જે અન્યાય કરવામાં આવે છે એ હેતુ સબબ આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બાબુભાઈ રાયકા સાહેબની આગેવાની હેઠળ અમે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને સરકારનો જે પરિપત્ર છે એ રદ કરવાની માંગણી સાથે અમે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છે.
કેટલાક ભાજપના નેતાઓ જે એસસી, એસટી અને ઓબીસીના દુશ્મન બન્યા છે, ખાસ કરીને ગણપત વસાવા અને મનસુખ વસાવા, જેમણે ગવર્મેન્ટમાં 2018નો એક પરિપત્ર લાવીને એસસી, એસટી અને ઓબીસી ના ઉમેદવારો માટે જે વાત કરી છે એ એમને સદંતર એમને અન્યાય કરતી છે. તાજેતરમાં એલઆરડીની પરીક્ષામાં જે ગોટાળા થયા અને જેના કારણે જે ઉમેદવારો છે એસસી, એસટીના મહિલા ઉમેદવારો, એ ભરતીમાં જે અન્યાય થયો અને આજે 42 દિવસથી જે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એમને બળજબરીથી આ ભાજપની સરકાર બહેનોને બળજબરીથી ઉઠાવીને જે બળ પ્રયોગ કરી રહ્યા છે એ કદાપી ચલાવી ન લેવાય. અને જે રીતે જોર જુલમ કરીને જે કાયદાને હાથમાં લઈને જે રીતે કામ કરી રહ્યા છે, જ્યારે બહેનોને અન્યાય થતો હોય તો બહેનો જ્યારે આંદોલન કરતા હોય ત્યારે બેટી બચાવવાની ડાહી ડાહી વાતો આ ભાજપની સરકાર કરે છે. ત્યારે બેટીઓને અન્યાય થાય છે ત્યારે ભાજપની સરકારના હાથીના બતાવવાના અને ખાવાના દાંત જુદા હોય છે. એ રીતે આ સરકાર બે મોઢાની વાતો કરી છે અને જે પછાત વર્ગ એસસી, એસસી લોકોને જે ભરતી પ્રક્રિયામાં જે અન્યાય કરી રહ્યા છે, ત્યારે હું કહેવા માંગુ છું કે જ્યારે સરકારે બંધારણીય હક આપ્યો હોય અને સૌરાષ્ટ્રમાં ગીર બરડાને એલાચી ડુંગરના જે આદિવાસી રબારીઓ છે એને પણ આમાંથી 1956થી હકો મળ્યા હોય અને એ હકો છીનવવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે આ સમાજ, દરેક સમાજ એક સંપ થઈને આનો વિરોધ કરી રહ્યો છે. ત્યારે અમારી લાગણીને માંગણી છે કે અમારા ઉમેદવારોને અન્યાય ન થાય અને આ ભાજપની સરકાર જે બહેરી બોબડી થઈને બેઠી છે, આંખ ખોલે, કાન ખોલે અને ન્યાયની રીતે વાત કરે. સુપ્રીમ કોર્ટનો ચુકાદો હોવા છતાં પણ એનો અનાદર થઈ રહ્યો છે, ત્યારે અમે ન્યાય માટે આ માંગણી, અમારી આ લડાઈ છે.
એલઆરડી ભરતીમાં સરકારની અનામત જોગવાઈ હેઠળના પરિપત્ર રદ કરવા મોટી સંખ્યામાં મહિલાઓ પણ આવેદનપત્ર આપવા પહોંચવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.